વડોદરાના મહિલા મોરચાના પૂર્વ ઉપાધ્યક્ષ ડો.જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કરવાનો મામલો, તેમનું નિવેદન આવ્યું સામે. આપ નેતાઓના સંપર્કમાં, આજે કેજરીવાલ સાથે કરી શકે છે મુલાકાત. આપના સંયોજક અરવિંદ કેજરીવાલ આજે વડોદરામાં, બપોરે કેજરીવાલને મળી શકે છે ડો.જ્યોતિબેન પંડ્યા. ગુજરાતના રાજકારણમાં સર્જાઈ શકે છે નવા સમીકરણ. રંજનબેન ભટ્ટને ટિકિટ મળવાથી નારાજ છે પંડ્યા. ભાજપે ગઈકાલે ડો.જ્યોતિ પંડ્યાને સસ્પેન્ડ કર્યા હતા. હાલ કોઈપણ રાજકીય પક્ષમાં જવાનો ઇનકાર. પોતે કેસરિયા જ છે અને કેસરિયા જ રહેવાનું પસંદ કરશે.
વડોદરાના નગરજનો ખૂબ અવેર નાગરિક છે અને જાગૃત પણ છે અને ડિસિપ્લિનાઇઝ છે. એટલા માટે ઘણીવાર એમ થાય કે કોઈએ ને કોઈએ, અને રાજકીય પક્ષોમાં આવું થતું હોય છે કે કોઈ બૂમ પાડીને ચાલતી એમાં એકદમ સહેજ ઊંધી વાત કરે એટલે નખાઈ જાય. અને મને ખબર છે કે it is a political suicide in uprising such a big party. અને હું પોતે ઓફિસ બેરર તરીકે રહી છું. ગઈકાલ મને સસ્પેન્ડ કરી છે, એના માટે ઘણા બધાને દુઃખ છે અને ઘણા મારા સાથીઓ રડે પણ છે, બહેનો પણ. હવે શું કરી શકાય? It is like આ ઘટનાક્રમ થયો છે ને થયો છે, તમારા બધાની સામે છે.
આ મન કેસરિયું છે આપણે એમ કીધું હમણાં, પણ હવે શું ઈચ્છો છો? તમારું મન કેસરિયું છે એનો મતલબ કે તમે જે પાર્ટી તમને છોડવી નથી, ભારે ભાજપે ભલે તમને સસ્પેન્ડ કર્યા હોય. હવે આ બેઠક પર એટલે પાર્ટી પુનઃવિચારણા કરે એવું ઈચ્છો છો આપ? શું ઈચ્છો છો?
મેં મારા મનની વાત ગઈકાલે કીધી કે યોગ્ય ઉમેદવારને ટિકિટ આપવી જોઈએ. વડોદરા શહેર પાસે અનેક છે. ચલો, મને તમે સસ્પેન્ડ કરી દીધી છે, આ તો મોદીજીની સીટ છે. મોદીજી સ્વયં આના સ્વામી અને એના ડેવલપમેન્ટની વાત એમણે પોતે પણ કમિટમેન્ટ કરેલા છે. તો મોદી સાહેબ જેવું હોય તો પછી મને ને તમને વડોદરાવાસીઓને બીજું જોઈએ જ શું? એટલે ઈચ્છીએ છીએ કે વિકાસ થાય, આવનારા સમયમાં વડોદરા પણ ઝગમગતું થાય અને આપણા વડોદરાવાસીઓને કંઈક વધારે સંતોષ થાય એવું બધા મળીને કામ કરીશું.
પુનઃવિચારણાની વાત મૂકી
આપ એવું ઈચ્છો છો કે ભાજપ એક વખત માફ કરીને તમને ફરીથી પાછા લઈ લે, કે એક વખત બધાને માફી મળે તો તમને બી મળવી જોઈએ?
ભારતીય જનતા પાર્ટી વિદ્વાનોની પાર્ટી છે અને હું ખૂબ નાની વ્યક્તિ છું. તમે બધા બરાબર છે આજે મારી સામે છો, પણ it's a routine thing કે એમાં બહુ કંઈ હરખ પદોડા થઈ જવાની જરૂર નથી મારે પણ. પણ એટલું મારું ચોક્કસ કમિટમેન્ટ છે અને કન્વિક્શન છે કે વડોદરા નીડ્સ અ ડેવલપમેન્ટ. જો મારાથી કંઈક થતું હશે તો હું ચોક્કસ એના માટે કરીશ અને મેં ખપી જવાની તૈયારી સાથે ગઈકાલનું સ્ટેપ લીધું and that is my commitment towards Vadodara.
પણ જ્યોતિબેન,
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.